નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે આવ્યા છે એક ખરાબ એવા સમાચાર વિદ્યાર્થી મિત્રો, કારણ કે ભરતીને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. જેવી રીતે કદાચ તમે ગઈકાલે જે માહિતી મળી છે એ તો છે જ, પણ એનાથી પણ થોડા વધારે એવા ખરાબ સમાચાર આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કવર કરી લેશું. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રેગ્યુલર આવી માહિતી લેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. વિદ્યાર્થી મિત્રો, હર્ષ સંઘવીએ આપ્યા સંકેત. આ બેઠક જે હમણાં છેલ્લી જે બેઠક થઈ હતી એ બેઠકમાં પોલીસ ભરતી બોર્ડના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતીના નિયમો અંગે ચર્ચા થઈ હતી. જ્યારે સાત ડિસેમ્બરના રોજ રાજ્ય ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ગાંધીનગર એસટી બસ સ્ટેન્ડની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી, ત્યારે પોલીસની નોકરી માટે તૈયારી કરનાર એક યુવકે સંઘવી સાહેબને પોલીસ ભરતી માટે બસ સ્ટેન્ડ ખાતે પ્રશ્ન કર્યો, જેમાં હર્ષ સંઘવીએ તાત્કાલિક ધોરણે જણાવ્યું હતું કે પોલીસ ભરતી માટે બેઠકો ચાલી રહી છે અને ટૂંક સમયમાં રાજ્ય સરકાર ગૃહ વિભાગની પાંચ હજારથી વધુની ભરતીની સત્તાવાર જાહેરાત કરશે. જો પાંચ હજારની ભરતી આવશે તો ઘણા બધા ઉમેદવારો જે છે હેરાન થશે, કારણ કે જો નવ હજારની જગ્યા છે અને પાંચ હજારની જગ્યા તો ચાર હજારનો વાસ્ટ એવો ડિફરન્સ પડી જાય છે. તો જો પાંચ હજારની ભરતી આવશે તો ઘણા બધા ઉમેદવારો જે છે નોકરીથી વંચિત રહી જશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ.